નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખની વાત કરીએ, તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ તલની આવક વિશેની વાત કરીએ તો તલની આવક બહુ સારી છે મિત્રો. તમે જોઈ શકો છો, આ બે નંબરનું છાપરું ખચાખચ ભરેલું છે આખું, અને હરાજીનું કામકાજ અત્યારે બે નંબરના છાપરામાં એકના પિલોર બાજુથી આજે ઉપડ્યું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના તલના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ આજે તલમાં કેવું બજાર રહે છે. અને મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. અઠ્યાવીસો ને એક રૂપિયામાં વેચાણું, અઠ્યાવીસો ને એક રૂપિયામાં, અઠ્યાવીસો ને એક
ક્યાં નીકળી ગયો?
સુપર માલ છે, અઠ્યાવીસો ને એક રૂપિયામાં વેચાણું. એ
સિત્તાવીસ એકોતેર માં મિહિર.
અઠ્યાવીસો ને એક રૂપિયામાં વેચાણું છે, અઠ્યાવીસો ને એક રૂપિયામાં વેચાણું સુપર માલ છે, અઠ્યાવીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે આ માલ જોઈ શકો છો, હાલમાં કાંઈ ઘટે એમ નથી. અઠ્યાવીસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો. સત્યાવીસો ને એકત્રીસ, સત્યાવીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સુપર તલ છે, સત્યાવીસો ને એકત્રીસ રૂપિયામાં આ તલ વેચાણા છે મિત્રો. વકલ મોટો છે બહુ. અઠ્યાવીસો ને એક રૂપિયામાં વેચાણું છે, અઠ્યાવીસો ને એક રૂપિયામાં. સત્યાવીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે, સત્યાવીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આ સત્યાવીસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે.
મારે તો આમાં તલ ક્યાંથી હોય આપણું?
સત્યાવીસો ને એકવીસ, સત્યાવીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
પચીસ એકાવન, આ પચીસ એકાવન પચીસ એકાવન, પચીસ એકાવન,
પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આમાં છે કાંકરી દેખાય છે, લાલ ફોઈફોરો માલ દેખાય છે. પચીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ. છવ્વીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. લાલ ફોઈફોરો માલ છે, છવ્વીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આનો.